બિલકુલ, તો ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર, ગુજરાત કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ shaktisinh gohilએ રાજીનામું આપ્યું છે. shaktisinh gohilએ રાજીનામું આપતા હાલ ગુજરાતના રાજકારણની અંદર હડકંપ છે. એક તરફ ગુજરાતની અંદર બે વિધાનસભાની પેટા ચૂંટણીના પરિણામો હતા કે જ્યાં સૌથી મોટો દાવ એ વિસાવદર ઉપર હતો. વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા એ મેદાને હતા અને ગોપાલ ઇટાલિયા એ મેદાનને હતા, સામે કોંગ્રેસના એ રેસના ઘોડા પણ મેદાને હતા, પરંતુ વિસાવદરમાં કોંગ્રેસની ડિપોઝિટ જપ્ત થઈ ગઈ. ગુજરાતના ઇતિહાસમાં વિસાવદરની અંદર કોંગ્રેસની એક કારમી હાર થઈ છે. માત્ર ને માત્ર 5500 જેટલા મત એ કોંગ્રેસના ઉમેદવાર નીતિન રાણપરિયાને મળ્યા છે અને આ કારણ એ હારનું કારણ કોંગ્રેસે ત્યાં હારી અને સાથે જ કડી વિધાનસભાની અંદર પેટા ચૂંટણીમાં પણ કોંગ્રેસની હાર થઈ અને હારના કારણે અત્યારે ગુજરાત કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ shaktisinh gohil જે છે તેઓ અત્યારે ચૂંટણી આ બંનેના પરિણામો સામે આવતાની સાથે જ તેમને રાજીનામું આપ્યું છે અને રાજીનામું આપતાની સાથે જ અત્યારના સૌથી મોટા સમાચાર, shaktisinh gohilનું પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ પદેથી રાજીનામું આપવામાં આવ્યું છે. shaktisinh gohilએ રાજીનામું આપતાની સાથે જ આ ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર છે. વિસાવદરની ચૂંટણીના પરિણામો એ આઘાતજનક. shaktisinh gohilનું સૌથી મોટું નિવેદન, મારું નેતૃત્વ પરિણામ ન લાવી શક્યું હોવાનું shaktisinh gohil દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. પ્રદેશ પ્રમુખ કોંગ્રેસના shaktisinh gohil કે જેને રાજીનામું આપ્યું છે, કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ એ શૈલેષ પરમાર જે છે તેમને નવી નિમણૂક ન થાય ત્યાં સુધી જવાબદારી સોંપવાની વાત જે છે તે shaktisinh gohil દ્વારા કરવામાં આવી છે. shaktisinh gohilનું પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ પદેથી રાજીનામું આ સૌથી મોટા સમાચાર ગુજરાતના રાજકારણની અંદર. એક તરફ કડી અને વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી હતી, બંનેના પરિણામો આવ્યા. કડીની અંદર પણ એ કોંગ્રેસના ઉમેદવારને 60,000 જેટલા મત મળ્યા, પરંતુ સામે પક્ષે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને એ 97,000ની આસપાસ મત મળ્યા. પરંતુ બંને તરફની વાત કરવામાં આવે તો સૌથી મોટા અને મહત્વના સમાચાર એ વિસાવદરની ચૂંટણીને લઈને કે જ્યાં કોંગ્રેસના ઉમેદવારની ડિપોઝિટ પણ જપ્ત થઈ ચૂકી છે. કોંગ્રેસના ઉમેદવારની ડિપોઝિટ જપ્ત થઈ જતા સૌથી મોટા સમાચાર અત્યારે ગુજરાતના રાજકારણની અંદર ત્યાં એ સામે આવ્યા છે અને એ સમાચાર સૌથી મોટા આવ્યા છે કે જ્યાં કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ તરીકે શૈલેષ પરમારને હાલ જવાબદારી સોંપવામાં આવી છે. શૈલેષ પરમારે જવાબદારી આપવામાં આવી છે, એટલે કે હવે ગુજરાત કોંગ્રેસના નવા પ્રમુખ ન બને, ગુજરાત કોંગ્રેસના નવા પ્રમુખની નિયુક્તિ ન કરવામાં આવે ત્યાં સુધી કાર્યકારી અધ્યક્ષ શૈલેષ પરમાર પાસે સંપૂર્ણ જવાબદારી રહેશે. પ્રદેશ અધ્યક્ષ પદેથી shaktisinh gohilનું રાજીનામું ગુજરાત કોંગ્રેસને લઈને સૌથી મોટા સમાચાર ગુજરાતના રાજકારણની અંદર ભૂકંપ સર્જે તેવા સમાચાર સામે આવ્યા છે કે વિસાવદર અને કડીની ચૂંટણી હારતાની સાથે જ shaktisinh gohilએ એક પત્રકાર પરિષદ બોલાવી હતી અને એ પત્રકાર પરિષદ દરમિયાન ચાલુ પત્રકાર પરિષદે તેમને રાજીનામું આપ્યું અને તેમણે કહ્યું કે મારું નેતૃત્વ પરિણામ ન લાવી શક્યું તેવું નિવેદન shaktisinh gohilએ આપ્યું.
શૈલેષ પરમારને હાલ કાર્યભાર એ સંભાળશે તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. આગામી સમયની અંદર congress party જે કંઈ પણ આદેશ કરશે એ પ્રમાણે કાર્યકર્તા તરીકે જવાબદારી સ્વીકારવાની તેમણે વાત કરી છે. પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ પદેથી શક્તિસિંહ ગોહિલનું રાજીનામું આ સૌથી મોટા સમાચાર અત્યારે ગુજરાતની રાજનીતિના આ સૌથી મોટા સમાચાર. વિસાવદરની ચૂંટણીનું પરિણામ એ આઘાતજનક હોવાનું shaktisinh gohil દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. જો કે ગુજરાત કોંગ્રેસના કદાચ આ પહેલા પ્રમુખ છે કે જે ચૂંટણીના પરિણામો આવતાની સાથે જ એ ચૂંટણીના પરિણામો આઘાતજનક હોવાની તેમણે વાત કરી છે અને સ્વેચ્છાએ તેમણે રાજીનામું સોંપ્યાના સમાચાર આ સામે આવ્યા છે. આ રાજીનામું સામે આવતાની સાથે જ અત્યારના સૌથી મોટા સમાચાર તેવું કહી રહ્યા છે કે મારું નેતૃત્વ એ પરિણામ ન લાવી શક્યું હોવાની તેમના દ્વારા વાત કરવામાં આવી છે. ગુજરાતના રાજકારણના આ ભૂકંપ લાવતા સમાચાર છે. પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલનું રાજીનામું થોડા સમય પહેલા જ ગુજરાતની અંદર ગુજરાત કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન હતું અને રાષ્ટ્રીય અધિવેશન દરમિયાન અનેક ચર્ચાઓ થઈ હતી. જોકે રાહુલ ગાંધીએ પણ નિવેદન આપ્યું હતું, લગ્નના ઘોડા, રેસના ઘોડા, તમામ ચર્ચાઓ થઈ હતી. જોકે કોંગ્રેસે વિસાવદરનો જંગ જીતવા માટે નીતિન રાણપરિયાને મેદાને ઉતાર્યા હતા, પરંતુ નીતિન રાણપરિયા પણ મેદાને ઉતરતાની સાથે જ તેમની સાથે રેસના ઘોડાઓને પણ મેદાને ઉતાર્યા હતા. એ રેસના ઘોડાઓએ કાંઈ કામ ના કરી શક્યા તેવી વાત એ આજે વિસાવદરના પરિણામો આવતાની સાથે જ સાબિત થઈ છે. કેમ કે વિસાવદરના પરિણામોની અંદર કોંગ્રેસે જે ધાર્યું હતું, કોંગ્રેસે એવું નક્કી કર્યું હતું કે અહીંયાથી તેમને 15 થી 19 હજાર જેટલા મત મળે, આ વાત એ કોંગ્રેસના કેટલાક નેતાઓ કહી રહ્યા હતા. જો કે સામે નીતિન રાણપરિયા ઉમેદવાર છે, તેઓ એવું કહી રહ્યા હતા કે તેઓ અહીંથી 7,000 મતથી જીતે છે, પરંતુ અહીંથી કોંગ્રેસની એ હાર થઈ, કોંગ્રેસની ડિપોઝિટ પણ જમા થઈ ગઈ, કેમ કે એમને માત્ર 5,500 જેટલા મત જ મળ્યા. એટલે કે વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં 1,48,000 મત પડ્યા હતા અને એમાં મતમાંથી માત્ર 5,500 જેટલા મત જ નીતિન રાણપરિયાને મળ્યા હતા. બીજી તરફ કડી વિધાનસભાની પેટા ચૂંટણી હતી, કડીની અંદર પણ કોંગ્રેસે જબરજસ્ત મહેનત કરી. જો કે આ તમામને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે અને આ તમામ સમાચારોની વચ્ચે shaktisinh gohil એવું કહી રહ્યા છે કે મારું નેતૃત્વ, એ નેતૃત્વની અંદર તેઓ પરિણામ ન લાવી શક્યા તેવી વાત એ તેમના દ્વારા કરવામાં આવી હતી. વિસાવદરની પરિણામો એ આઘાતજનક હોવાનું એ શક્તિસિંહ કહી રહ્યા છે અને આ તમામની વચ્ચે જો વાત કરવામાં આવે તો સૌથી મોટા સમાચાર નેતૃત્વએ તેમના નેતૃત્વને લઈને તેઓ વાત જે છે તે કરી રહ્યા છે. જો કે આ તમામની વચ્ચે કાર્યકારી અધ્યક્ષ તરીકે જવાબદારી એ શૈલેષ પરમારને સોંપવામાં આવી છે અને આ તમામ એ જો વાત કરવામાં આવે ગુજરાત કોંગ્રેસના એ ભૂકંપ લાવતા સમાચાર, અને આ સમાચાર તરીકે જો વાત કરવામાં આવે તો પ્રદેશ કોંગ્રેસ પ્રમુખના પદ પરથી shaktisinh gohilે રાજીનામું આપ્યું છે. રાષ્ટ્રીય અધિવેશનની વાત કરવામાં આવે તો થોડા સમય પહેલા ગુજરાત કોંગ્રેસ એટલે કે ગુજરાતની અંદર કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન હતું. રાહુલ ગાંધી સહિતના દિગ્ગજ નેતાઓ એ ગુજરાતની અંદર આવ્યા હતા. ગુજરાતમાં કોંગ્રેસના એઆઈસીસીના તમામ સભ્યો એ ગુજરાતની અંદર હતા. 3 દિવસનું રાષ્ટ્રીય અધિવેશન હતું. એ અધિવેશન દરમિયાન અનેક એવી ચર્ચાઓ થઈ, અનેક એવા મુદ્દાઓ ઉપર એ વાતો થઈ કે જ્યાં આવનારા સમયની અંદર કોંગ્રેસે કેવી રીતે મજબૂતાઈથી લડે છે તેને લઈને તમામ નેતાઓએ 3 દિવસીયનું એ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરની અંદર જવાબદારીઓ એ અનેક નેતાઓને આપવામાં આવી હતી અને જવાબદારી બાદ ગુજરાતની અંદર કોંગ્રેસ એ લડાયક મોડની અંદર જોવા મળી હતી. એક એવો માહોલ પણ સર્જાયો હતો કે કોંગ્રેસ એ ફ્રન્ટ ફ્રૂટ પર આવીને લડાઈ લડતી હતી, જેમાં કોંગ્રેસના ગુજરાતના કેટલાક નેતાઓ, જેમાં અનંત પટેલ હોય, જિગ્નેશ મેવાણી હોય, આ તમામની સહિત સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો વિમલ ચુડાસમા છે, પુંજા વંશ છે, પ્રતાપ દુધાત, પરેશ ધાનાણી, આ તમામ નેતાઓએ રસ્તા ઉપર આવ્યા હતા. કોંગ્રેસના નેતાઓ રસ્તા ઉપર આવતાની સાથે જ વિરોધ પ્રદર્શન પણ ક્યાંક કર્યા હતા, કોઈ જગ્યાએ આંદોલનના મૂડની અંદર પણ જોવા મળ્યા હતા. પરંતુ રાષ્ટ્રીય અધિવેશન બાદ ગુજરાતની અંદર 2 વિધાનસભાની પેટા ચૂંટણીઓ આવી. કોંગ્રેસને એવી આશા હતી કે ગુજરાતની અંદર રાષ્ટ્રીય અધિવેશન ગયું છે, તેમના નેતા રાહુલ ગાંધીએ ગુજરાત આવ્યા હતા, મલ્લિકાઅર્જુન ખડગે, સોનિયા ગાંધી સહિતના દિગ્ગજ નેતાઓ એ કોંગ્રેસ આવ્યા, કોંગ્રેસના નેતાઓ ગુજરાત આવ્યા હતા. જોકે ત્યારબાદ તેમની એવી આશા હતી કે ગુજરાતની અંદર પરિણામ તેમને મળશે, પરંતુ ગુજરાતમાં એવું કાંઈ ખાસ તેમને પરિણામ મળ્યું નહીં. સામે પરિણામની જગ્યાએ 2 બેઠકની પેટા ચૂંટણી હતી અને બેમાંથી એક બેઠક પર તો તેમની ડિપોઝિટ પણ જમા થઈ ચૂકી છે એવા સમાચાર સામે આવી રહ્યા છે. અને એ સમાચાર વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં છે. વર્ષ 2014 અને વર્ષ 2017 દરમિયાન વિસાવદર એ કોંગ્રેસના નેતા, પૂર્વ કોંગ્રેસના નેતા કહી શકાય હર્ષદ રીબડિયા, કે જ્યાંથી ચૂંટાઈને આવ્યા હતા કોંગ્રેસના નિશાન પર. 2022 પહેલા પહેલા તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા, પરંતુ તેમને 2022માં એ ત્યાંથી તેઓ ન જીતી શક્યા અને ત્યાં ભૂપત ભાયાણીની જીત થઈ. ફરી એક વખત ત્યાં ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું હતું. એ જ બેઠક ઉપર પેટા ચૂંટણી આવી હતી. કોંગ્રેસને એવી આશા હતી કે અમે અહીંયા લગ્નના ઘોડાની જગ્યા ઉપર રેસના ઘોડા મેદાને ઉતારીશું. કોંગ્રેસના રેસના ઘોડાઓનું લાંબુ લિસ્ટ એ વિસાવદરના પેટા ચૂંટણીના પ્રચારમાં લાગી ચૂક્યું હતું અને એ તમામની વચ્ચે shaktisinh gohilે રાજીનામું આપ્યું છે. shaktisinh gohilના રાજીનામાથી સૌ કોઈ એ અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે. સૌ કોઈ વિચારી રહ્યા છે કે ગુજરાત કોંગ્રેસ પ્રદેશના પ્રમુખ shaktisinh gohil તે અચાનક રાજીનામું આપવાનું પાછળનું કારણ શું? જો કે શૈલેષ પરમારને હાલ એ કાર્યભાર સંભાળવા માટેની જવાબદારી આપી છે અને આ એ સમાચાર ગુજરાતના રાજકારણમાં એક મોટો ભૂકંપ સર્જાયો છે.
એ ભૂકંપ એટલા માટે સર્જાયો છે કે અચાનક ગુજરાત કોંગ્રેસ પ્રદેશના પ્રમુખ શક્તિસિંહ ગોહિલનું એ રાજીનામું આવ્યું છે. પ્રદેશ અધ્યક્ષ પદેથી શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપ્યું છે. પત્રકાર પરિષદ ચાલુ હતી અને ચાલુ પત્રકાર પરિષદ દરમિયાન તેમણે એવું પણ કહ્યું કે મારા નેતૃત્વમાં ચૂંટણી ન જીતાઈ શકાય તેવી વાત એ તેમના દ્વારા કરવામાં આવી છે. મારી સાથે વાતચીત કરવા માટે કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી જોડાયા છે. મનીષભાઈ, પહેલા તો સ્વાગત છે ન્યૂઝ રૂમમાં આપનું.
જી,
મનીષભાઈ, અચાનક ગુજરાત કોંગ્રેસ પ્રદેશના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલનું રાજીનામું કોંગ્રેસ માટે ચિંતાના સમાચાર છે આ.
નિશ્ચિતપણે એક જાહેર જીવનનું એક અલગ પ્રકારની રાજનીતિ, એટલે રાજનીતિની અંદર પણ તમે જોયું હશે કે હું આ શક્તિસિંહજી ગોહિલને આજે પ્રદેશ અધ્યક્ષ તરીકે ઓળખું એવું જ નહીં, હું એમને રાજ્યના મંત્રી તરીકે ઓળખું. જયારે મેડિકલ કોલેજ ભાવનગરના મુદ્દા ઉપર એમને મંત્રીમંડળમાંથી રાજીનામું, માત્ર રાજીનામું નહીં, કેવા ખાતર, દબાણને ખાતર, દબાણની રાજનીતિ નહીં, પણ સંપૂર્ણ બંગલો, ગાડી બધું ખાલી કરીને ક્વાર્ટર્સમાં રહેવા જતા રહ્યા. એટલે સ્પષ્ટપણે રાજનીતિમાં આજે પણ એને સમજાવવા કહેવા માટે નહીં કે મને મનાવે ને આ કરે, મનામાં સનામાં રીસામાં, એ વાત નહીં. સ્પષ્ટ છે કે ભાઈ મારી જવાબદારી, કાર્યકર્તા સારું કામ કર્યું તો હું ક્યાંક એને જવાબદારીમાંથી એ રિઝલ્ટમાં પરિણામલક્ષી કામગીરી કરવા ક્યાંક ને ક્યાંક હું ઓળો છું. મને એમ લાગે છે કે રાજનીતિ માટે આ એક સૌથી મોટું ઉદાહરણ છે. જાહેર જીવનની અંદર નાના નાના પદ, સરપંચ પદ હોય કે સભ્ય પદ હોય, એ બચાવવા માટે હથકંઠા અપનાવવાની રાજનીતિ બધા પક્ષમાં ચાલે છે. અને એની વચ્ચે માનનીય શક્તિસિંહજી ગોહિલે એ ફરી એક વખત જાહેર જીવનમાં એક અલગ પ્રકારનું ઉદાહરણ આપ્યું કે ના ભાઈ, મારી નૈતિક જવાબદારી, મારી આ વાત છે. આ વાત ઉપર મને એમ લાગે છે કે નવી પેઢીને આ સમજવા જેવી વાત છે કે જાહેર જીવનની અંદર પણ મૂલ્ય આધારિત અને ખાસ કરીને નૈતિકતા ઉપર, એટલે નૈતિક બળની જે મજબૂતી હોય એ જ વ્યક્તિ આ કરી શકે અને આ વ્યક્તિએ એ કરી દેખાયું છે. મને ગર્વ છે કે હું માનનીય શક્તિસિંહ ગોહિલ સાથે એનએસયુઆઈના કાર્યકર્તા વખતે આજે એ પ્રદેશ અધ્યક્ષ થયા ત્યારે પણ સાથે કામ કરવાની મને તક જ્યાં જ્યાં મળી છે, એક આ જાહેર જીવનના વ્યક્તિ તરીકે દરેકના માટે નવું લેસન છે આ.
મનીષભાઈ, વિસાવદરના પરિણામો એ ખૂબ ચિંતાજનક આવ્યા છે. ગુજરાતની અંદર કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન હતું. 3 દિવસના અધિવેશન બાદ ગુજરાત કોંગ્રેસે એક્ટિવ જોવા મળી હતી. જિગ્નેશ મેવાણી હોય, અનંત પટેલ હોય, ધારાસભ્ય વિમલ ચુડાસમા હોય, તમામ લોકો રસ્તા ઉપર આવ્યા હતા, લડાઈ લડતા હતા, આક્રમક સાથે લડાઈ લડતા હતા. તો વિસાવદરની પેટા ચૂંટણીમાં પરિણામો કેમ આ પ્રકારના આવ્યા કે ઉમેદવારને એ માત્ર 5500 જેટલા જ મત મળ્યા?
નિશ્ચિતપણે વિસાવદરનું પરિણામ અમારી માટે આંચકાજનક છે. તો અમે પણ જો બે પરિણામની હું બીજી દ્રષ્ટિએ વિશ્લેષણ કરીને ભાગેરૂપ આપે જોયું હશે કે મેં પણ જાહેર જીવનની અંદર હંમેશા વિકટ પરિસ્થિતિમાં હંમેશા જવાબ દેતો રહ્યો છું. આપ પણ પત્રકાર તરીકે વર્ષોથી મેં હંમેશા જવાબ દીધો છે. આજે પણ કહું છું, પણ હું ઓલી દ્રષ્ટિ નથી કીધો. વિસાવદરની સીટ અમે પણ આપ આગળ હતી, કડીની સીટ ભાજપ આગળ હતી. આનાથી કંઈક સત્તાના પરિવર્તન નહોતા થતા, પણ એક નૈતિકતાની દ્રષ્ટિએ એક નવું માપદંડ પડી જાહેર જીવનની અંદર એ માનનીય શક્તિસિંહજીએ રજૂ કર્યું છે. મને એમ લાગે છે આ ઘણી ગંભીર અને કાર્યકર્તાઓ માટે પણ શીખ છે. જ્યારે ખેંચાણનું રાજકારણ અને અન્ય પ્રકારના હથકંડાવાળા રાજકારણ, એની વચ્ચે એક નૈતિકતા ઉપરનું રાજકારણ પણ અત્યારે આપણને જોવા મળ્યું છે. આ એક બહુ અલગ પ્રકારની વાત છે જે ગાંધી સરદારના ગુજરાત માટે, અને કહેવા માટે તો બહુ બધા બધી વાત કરતા હોય છે, પણ પોતાના જીવનમાં આ રીતે ઉતારવું મને એમ લાગે છે આ ઘણી મજબૂતાઈ આગામી દિવસોની અંદર પણ જશે અને નવા કાર્યકર્તાઓ માટે શીખની વાત છે.
બિલકુલ મનીષભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો ગુજરાતના રાજનીતિના અંદર આ સૌથી મોટા સમાચાર છે. ગુજરાતના તમામ દર્શક મિત્રોને અમે અપીલ કરી રહ્યા છીએ કે રાજકારણના પળે પળના સમાચાર અમે આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. એ ન માત્ર વિસાવદરની પેટા ચૂંટણીના હતા, પરંતુ ગુજરાત કોંગ્રેસના અને સાથે જ ગુજરાતના તમામ રાજનીતિના સમાચાર આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. એટલા માટે જ કહીએ છીએ, અમારી ચેનલ ન્યૂઝ રૂમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી સચોટ પરિણામ, સચોટ માહિતી અમે આપના સુધી પહોંચાડતા રહીએ.